નમસ્કાર દર્શક મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર સંજય મલ્હોત્રાએ આજે ક્રેડિટ પોલિસીની સમીક્ષા કરી છે અને ક્રેડિટ પોલિસીની જાહેરાત કરતા રેપો રેટમાં 0.25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે, એટલે તમામ પ્રકારની હોમ લોન સસ્તી થવાની છે. આ મહત્વની જાહેરાત. તે સિવાય આરબીઆઈના ગવર્નરે ટ્રમ્પના ટેરિફ મામલે ચિંતા વ્યક્ત કરી છે. કઈ ચિંતા વ્યક્ત કરી છે એ આપણે આ વિડીયોમાં જોઈશું. અને તેમ છતાં આરબીઆઈના ગવર્નરે કેટલીક મહત્વની જાહેરાતો પણ કરી છે, એના ઉપર આપણે નજર કરીશું. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. આજે ક્રેડિટ પોલિસીની સમીક્ષા જાહેર થઈ છે. ક્રેડિટ પોલિસીની સમીક્ષા જાહેર કરતા આરબીઆઈના જે ગવર્નર છે એમની આ બીજી ક્રેડિટ પોલિસી હતી એમના કાર્યકાળની. જ્યારે એમણે પદ ગ્રહણ કર્યું ત્યારે એમણે ફેબ્રુઆરીમાં 0.25 બેઝિસ પોઈન્ટનો રેપો રેટમાં ઘટાડો કર્યો હતો. આ બીજી વખત છે કે એમણે રેપો રેટમાં 0.25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે અને રેપો રેટ છે એ 6.25 ટકાથી ઘટી અને 6 ટકાએ આવી ગયો છે અને એનો અમલ તાત્કાલિક અસરથી એમણે લાગુ કર્યો છે. મિત્રો, એટલે રેપો રેટ ઘટે એટલે હોમ લોન ધારકો હોય એમને એમની જે ઈએમઆઈ હોય, એટલે હપ્તો જે ભરતા હોય વ્યાજ સહિત મુદ્દલનો, એમાં ઘટાડો થશે, એટલે કે લોન સસ્તી થશે. Home loan, auto loan, car loan, કોઈ પણ લોન લો તો એ સસ્તી થશે. અને એનાથી પણ મિત્રો, આ રેપો રેટમાં જે ઘટાડો આવ્યો અને લોન સસ્તી થવાની છે, તો આ ફાયદો કોને? જેણે ફ્લોટિંગ રેટ ઉપર લોન લીધી હશે તેમને જ આ જે ઘટાડો થયો છે રેપો રેટમાં એનો ફાયદો મળવાનો છે. મિત્રો, આ વર્ષે આરબીઆઈએ ક્રેડિટ પોલિસી જે જાહેર કરી એની અંદર કેટલાક મહત્વના પોઈન્ટ્સ છે અને કેટલીક જાહેરાતો પણ કરી છે, એની આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો, આ વર્ષે જાન્યુઆરી 2025ની સામે મોંઘવારીનો દર જે છે એ 4.26 ટકાથી ઘટી અને ફેબ્રુઆરીમાં 3.61% રહ્યો છે. એટલે આરબીઆઈએ નોંધ્યું છે કે 7 મહિનામાં પહેલી વખત એવું થયું છે કે આરબીઆઈનો લક્ષ્ય હતો મોંઘવારીના દરનો 4%, તેની સામે મોંઘવારીનો દર ઘટીને આવ્યો છે. એટલે એ ખૂબ સારું છે કે મોંઘવારીનું અનુમાન જે મૂક્યું હતું 4%, એ જ મોંઘવારીનો દર 4 ટકાથી નીચે રહ્યો છે. મિત્રો, ગ્લોબલ સંકેતો બગડ્યા છે. આરબીઆઈના ગવર્નરે થોડી બેચેની જાહેર કરી છે. આ વાતને આપણે વિસ્તૃત જાણકારી મેળવીએ. પણ આરબીઆઈની ક્રેડિટ પોલિસીમાં એમણે જે કહ્યું છે કે મોંઘવારીનો દર જે છે, જે મોંઘવારીનો દર છે એનું અનુમાન એમણે ઘટાડ્યું છે. ક્વાર્ટર વનમાં બે પોઈન્ટ Quarter sorry financial year 2025-26ના quarter વનમાં 3.6 ટકાનું અનુમાન મૂક્યું છે, ક્વાર્ટર ટુમાં 3.9%, ક્વાર્ટર થ્રીમાં 3.8% અને ક્વાર્ટર ફોરમાં 4.4 ટકાનું મોંઘવારીનું અનુમાન મૂક્યું છે. એટલે મોંઘવારીનો દર જે છે એ 4 ટકાથી નીચે જ રહેવાનું અનુમાન એમણે વ્યક્ત કર્યું છે. મિત્રો, મોંઘવારીનું અનુમાન ભલે નીચું મૂક્યું હોય, પણ આરબીઆઈ ગવર્નરે કહ્યું છે કે હવે ગ્રોથ વધારવા પર ફોકસ રહેવું જોઈએ. બીજું, મોનિટરી પોલિસીની જે કમિટી મળી હતી એમાં જે પોલિસીનું વલણ છે એમાં કેટલોક ફેરફાર કરવામાં આવ્યો છે. હવે પોલિસીનું વલણ જે છે ન્યુટ્રલ હતું, એના ઉપરથી ઘટાડી અને એકોમોડેટિવ કરવામાં આવ્યું છે. એકોમોડેટિવ એટલે નરમ વલણ અપનાવ્યું છે. મિત્રો, આરબીઆઈના ગવર્નરે કહ્યું છે કે ગ્લોબલ અનિશ્ચિતતા ગ્રોથને અસર કરે છે. Global trade war global growth ઉપર જે અસર પડશે તેનાથી ઘરેલું ગ્રોથ પર પણ અસર પડશે. આરબીઆઈ ગવર્નરે ઊંચા ટેરિફથી નિકાસ ઉપર નેગેટિવ અસર પડશે તેમ નોંધ્યું છે અને નવા નાણાકીય વર્ષની શરૂઆત કેટલાક કારણોથી થઈ રહી છે. એટલે કયા કારણો? તો એ ચિંતાજનક કારણો છે. ગ્લોબલ ટ્રેડ વોરથી તંગદિલી વધી રહી છે. આર્થિક ગ્રોથ હાલ રિકવરી મોડમાં છે. આ પગલું આર્થિક ગતિવિધિ ને પ્રોત્સાહન આપવા માટે ઉઠાવ્યું છે. આરબીઆઈ ગવર્નરે આગળ એમ કહ્યું છે કે ટ્રમ્પના ટેરિફથી કરન્સી પર અસર થવાનો સંભવ છે. ઓઇલ અને કોમોડિટી માર્કેટ ઉપર પણ અસર થઈ શકે છે અને ટેરિફથી મોંઘવારી વધવાની ચિંતા નથી, પણ ગ્રોથ વધારવો એ અમારા માટે પ્રાધાન્ય હશે, એના પર ફોકસ અમારે રાખવું પડશે. એટલે ગ્લોબલ ટ્રેડ વોર થયો છે તો એમણે ઇનડાયરેક્ટલી એવું કહ્યું છે કે ગ્રોથ ઉપર અસર ન થવી જોઈએ, એના ઉપર અમે વધારે ફોકસ રાખીશું. મિત્રો, આરબીઆઈએ ક્રેડિટ પોલિસીમાં એના જીડીપીના આંકડા રજૂ કર્યા છે અને જીડીપી ગ્રોથ રેટ છે એ એમણે વધાર્યો છે. એટલે કે 6.7% આવવાનો હતો, એની જગ્યાએ હવે અનુમાન ઘટાડીને 6.5% કર્યું છે, કારણ કે ગ્લોબલ અનિશ્ચિતતાઓ અને ટ્રેડ વોર અને ટેરિફને કારણે જીડીપીનો ગ્રોથ છે એ 6.7 ટકાની જગ્યાએ 6.5% રહેશે ફિનાન્શિયલ યર, નાણાકીય વર્ષ 2025-26માં. ક્વાર્ટર વનમાં 6.5 ટકાનો જીડીપી રહેશે, ક્વાર્ટર ટુમાં 6.7% રહેશે, ક્વાર્ટર થ્રીમાં 6.6% રહેશે અને ક્વાર્ટર થ્રીમાં 6.3% રહેશે. એટલે જીડીપીનો ગ્રોથ જે છે એ ટેરિફને કારણે ઘટીને આવશે એવું એમણે અનુમાન વ્યક્ત કર્યું છે. એફડીઆઈના રોકાણમાં વધારો થયો છે. એપ્રિલ 2024થી જાન્યુઆરી 2025 સુધીમાં એફડીઆઈનું રોકાણ વધ્યું છે અને વિદેશી હુંડિયામણનું જે અનામત છે એ 67,630 કરોડ ડોલર ઉપર પહોંચી ગયું છે. બીજું, એનપીએમાં સિક્યુરિટાઇઝેશન, નોન પરફોર્મિંગ એસેટ્સ, NPA માટે સિક્યુરિટાઇઝેશન લાગુ કરવાનો પ્રસ્તાવ એમણે મૂક્યો છે. બીજું, એમણે નોંધ્યું છે કે બેંકોની નાણાકીય સ્થિતિ ખૂબ મજબૂત રહી છે અને હવે ગોલ્ડ લોન પર ગાઈડલાઈન જાહેર કરશે. જે ગોલ્ડ લોન આપવાની જે ખૂબ જાહેરાતો થઈ રહી છે અને એને ખૂબ સરળ પણ બનાવવામાં આવી છે, તો આરબીઆઈ એના માટે ગાઈડલાઈન જાહેર કરવાની છે. બીજું મિત્રો, યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટ ઉપર એનપીસીઆઈને એ પરમિટ આપવાની છે, એટલે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની જે લિમિટ છે એ વધારવા માટે એનપીસીઆઈને પરમિશન આપશે. કો લેન્ડિંગ સાથે જોડાયેલા નિયમોનો દાયરો વધારશે અને બધી જ લોન પર કો લેન્ડિંગની ગાઈડલાઇન્સ લાગુ થવાની છે. તો મિત્રો, આ હતી આરબીઆઈની ક્રેડિટ પોલિસી. ખૂબ સરળ રીતે મેં તમને આના શબ્દોમાં સમજાવ્યું છે, સરળ શબ્દોમાં. રેપો રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો થયો છે, હોમ લોન ખૂબ સસ્તી થવાની છે અને આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ ટ્રમ્પના ટેરિફને મામલે થોડીક ચિંતા વ્યક્ત કરી છે કે મોંઘવારીની ચિંતા નથી, પણ ગ્રોથ ઘટે એ ન ઘટે એના માટે અમારું ફોકસ એ જીડીપી ગ્રોથ ઉપર રહેશે. તો મિત્રો, આજના વિડીયોની માહિતી ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.